જય માતાજી, રામ રામ સીતારામ. તો આપણે અહીંયા નંદી દીધો ગામમાં, ફ્રી ઓફમાં દીધો. એને અહીંયા ગામની ગૌશાળા હે, મેં કીધું આપણું એક એ પહેલાંય દીધો હતો. ગામના એવા સારા માણસ હે, એક આનો કાકો હતો ને એ મેં પહેલાં આપ્યો હતો. તો બે વર્ષ રાખીને પાછો મોકરો કરી મૂક્યો હતો. આજુ ઘરે વાત રાખી જ મોકલ્યો કે ભાઈ આ વાસડો આપું પણ મોકરો કરો એટલે મારે આવીને ન મૂકું, મારે ઘરે મૂકી જાજો. આનો કાકો આપ્યો હતો એકવાર ને એને તકલીફ થઈ ને તો ગામના બહાર કાઢી મૂક્યો હતો, લાવારીસ કરી મૂક્યો હતો. એટલે હું પકડીને ઘરે લઈ ગયો, એને હાજો કર્યો અને પછી રાજસ્થાનમાં આપ્યો હતો. ક્યાં કે રાજસ્થાનમાં કૃષ્ણા નામથી, કેમ કૃષ્ણા અમારે અર્જુન છે ને, અર્જુનનો ભાઈ છે, એને ભાઈ હું તો તો જોઈ લ્યો એનું ફિટનેસ ને માથું બાથું હિંગ ને કાંઈ ઘટે નહીં અમારે, એને હિંગ ને કાંઈ ઘટે નહીં, ફિટનેસ એવું, એની મા પણ એવી છે. આપણે એની મા પણ તમને બતાવીશું. અહીં મારા ગામનું મંદિર છે મહાદેવનું, અહીં ગૌશાળા છે. અને આ અમારે ઓઠિયા પગું બગુન કાંઈ ઘટે નહીં, એને કાંઈ ઘટે નહીં. હું થોડોક જરાક આમ બીતો બીતો જાઉં, કારણ કે અહીં તો ગૌશાળામાં આવ્યો દોઢક વર્ષ લઈ ગયા. અહીં દોઢ પૂણા બે બે વર્ષનો તો આપણે ઘરે થયો હતો ને, હું તો વરસ દી થયા ને અહીં ત્રણ વર્ષનો થયો. બહુ ભારી આની મા પણ, એના માના એવા થન એવા અસર હતા. સેટ સેટ હું તમને એની મા ને બાપ તો અર્જુન છે આપણી વાડી હજી, પણ આની મા છે ને એના ફોટા આપણે આમાં આપણે એની મા તો આપણે આપી દીધી, એને એની મા તો આપણે આપી દીધી, એક ખટકી જેવો છે એને આપ્યું. તો હવે આપણે વિચાર કરીએ પાછી લેવાની કે કાંઈક એને કે ગાયું દુખી છે એટલે આપણો મગજ છટકી જાય. તો આવું હે ખરેખર આ ગૌશાળા છે ને એ બંધ કરી દેવી જોઈએ. આપણી કોર આ જે સિસ્ટમ છે ને ગાયુંની, જો અહીં મોર પણ હે, આ ગૌશાળા બંધ કરે ને આમાં જે ભગવાન ભરું હે લાવારીસ રખડે ને ગાયું, એ ગાયું અને એ ખૂટને પૂરે મુકાય આમાં. સમજો ત્રણ ગૌશાળા છે પણ કાંઈ નથી કરવું પડે, એમ ખાલી વચમાં એક પાઇપું મારવા પડે. આમાં હારિયું ગાયું વ્યાય એવ્યું ને આવો એક ખૂટ રાખી દે, અને બાકી લુલી લંગડીયું ને એવ્યું એમાં અંદર મોટી વૃદ્ધ ગાયું ને કોઈ આવા જે આવ્યું દેશી ગાયું હોય ને એવી રાખી દે ને ફરે નહીં, ખૂટ ન રખાય. ને આમાં ખૂટ એકાદ આમાં પાઇપું વચમાં મારે વિભાગું કરી નાખાય. ખરેખર આ ખિસ્ત્રી ગામમાં બંધ કરી દીધું એટલે ખરેખર આ ગૌશાળા બંધ કરી દેવી જોઈએ, તો જ ધર્માદો થાય. બાકી તો આ બધા મોકરા જ કરે, એટલે ધર્માદો ન કરાય. આગળ મારી ગઈ તમે નાખવા આવો તો એ ધર્માદો થોડો કહેવાય. ધર્માદો તો જેને કોઈ આધાર નથી ને, ઉપર આભને નીચે ધરતી, એને તમે નાખો તો ધર્માદો કહેવાય. આ આ ગામમાં પૈસા બધા ઘણા ઉઘરાવીને નાખે, ગોવાર રાખે, પણ ખરેખર આ આ સિસ્ટમ બંધ કરી દેવી જોઈએ. ખિસ્ત્રીમાં એવું કરી નાખ્યું, બધી ગાયે ગામનો ગૌશાળો બંધ કરી દીધો.
અને ગામની ગાયું બધી પૂરે મૂકી દીધી અને હાર્યું ગાયું હોય એ રાખ્યું વ્યાય ને તો પાંચ હજાર રૂપિયા લે, જેને જોતી એ લઈ જાય, નકર ગોવાર દોવીને દૂધ ડેરીએ દઈ આવે, એ પૈસા આવે એ ગાયુંના. અને કોઈને ગામમાં મોકરી કરી એટલે પંદર હજાર રૂપિયા ડન. જોતી હોય તો પાંચ હજાર રૂપિયામાં લઈ જવાની અને મૂકવી હોય તો પાંચ હજારમાં પાછી મૂકી જવાની. આવું હે ભાઈ, જો યાર ના આવું છે. હવે આ હડેલ ડૂસો ખાય તો આમાં બિચારા ખાય હું, એ તો મજબૂરી હોય, આપણે ખાઈએ એમ ખાવું પડે. એટલે ખરેખર એવું જોઈએ. જો આમ આમ મહાદેવનું મંદિર છે, આપણે અહીં પૈકે લાગવા આવ્યા એટલે મેં કીધું હાલો હાથીને જોતા જઈએ. તો હાથી જરાક નબળા પડ્યા એટલે તો ટ્રસ્ટી હોય એને કહેશું કે ભાઈ આને કંઈક ખાણ બાણ દ્યો, નકર વાડીએ આપણે લઈ જાય. આપણે તો કંઈ એવું નથી કે એકનાય ગોવાર ને હોનાય ગોવાર, એને કાં તો વાડીએ ઉપસે, નકર આંગળે હોય તો આંગળું રૂપારું લાગે, એને આંગળે ઊભા હોય તો આંગળું રૂપારું લાગે. તો આવું છે ભાઈ. આમ આપણે કેવા હાટું દઈએ કે ભાઈ આવ્યું ગાયું હોય ને આમાં પચાસ સાઠ હજારની ગાય વેચાય તો કોઈ બિન દીકરીના કરિયાવર કરે, કોઈ મકાન બનાવે, કોઈ દીકરાને લગ્ન કરે, કોઈ મકાન બનાવે અને કોઈ દારૂ પીને ગાયરું દઈએ, એવું કંઈ ન હોય આમાં. એવા હાટું આને દઈએ, નકર જો એ વારના આનો ભાઈ હતો એ પહેલાં આપણે દઈ દીધો ને આ આ આ પાંચ દસ લાખનો નંદી છે, કંઈ આ બે પાંચ હજારનો નથી. એવી બેસ્ટ ઓલાદ છે ને એની માં એવી છે. અને આ ગામ હોય ને વેલ્યુ ન હોય આની. એવું હે ભાઈ. જો આવો આવો કુસો ખાય, નકર ગીર નો ખાય આવું ઘડીકમાં. આમ આવ્યા અમે આમ ભુજમાં આવ્યા ને, ભુજ આવ્યા કચ્છ.
ભુજિયો ભુજિયો ડુંગર જ આ કહે ને,
હા, ભુજીયો ડુંગરી ગયા ને કાળો ડુંગરી ગયા ને,
ભુજ નામનો નાગ રહેતો તે
ક્યાં કે ભુજીયો ડુંગર જો આમ છે જોરદાર. આમાં
ભુજિયો ભુજિયો નાગ હરફ રહેતો કે અહીંયા ભુજિયો નાગ રહેતો હરફ, એ ડુંગર ભુજિયો ડુંગર.
હા ભુજીયો ના કરે તો હા કે ભુજીયો હા એ વાર ના કાંઈ ભુજીયો ના કાંઈ કાંઈક માતાજીનું મંદિર છે ઉપર બહુ, એક જ દી જવા દે, પછી જવા નથી દેતા. એને ઉપર હે. આ જો આ બધું છે આમાં એવું બધું. આ તો કંઈક સરકારે કર્યા લાગે. આમ આવ્યા અમે આમ એક મશીન જોવા એટલે તમને બતાવીએ. અમે કીધું આમ ભુજીયો ડુંગર કિલ્લો હતો પેલા તો, એને કે પેલા તો કિલ્લો હતો. જો આમ ઝાંસી રાણી લાગે, કૂતરા કૂતરા જો તમને આમ ભુજ સિટી બતાવીએ થોડી.
પટેલ પટેલ ટ્રાવેલ છે આમાં કે લખેલો નથી. જો આમ ડોમિનર પીઝા છે. આવું છે ભાઈ. હવે તો આમાં કઈ બહુ દેખાતું નથી, ડુંગર ઝાડવા આડા આવી જાય, આમ રોડ દેખાય. અમે આવ્યા આમ કેવું રામપરા, એને કે રામપરા આવ્યા હે કે આમ મશીન જોવા, એ તમને બતાવશું આગળ વિડીયામાં.
પાછો નાખવો ના પડે, હું તો ઉપર
તો ત્યાં આવ્યા ને કે અહીં તો ભૂતળી કે આપણે માંડવી કે ત્યાં પાલો પણ ઉપર ભરાતો જાય. આને એમ કે પાલો પણ ઉપર ભરાય અને માંડવી પણ ઉપર ભરાઈ જાય, સિંગ મગફળી. તો આમાં હાલે એમ પાંચ મજૂર હે, આગળથી નાખે સાતસો પચાસ ટ્રેક્ટર હે, અને ત્યાંથી નાખતા જઈજો. માંડવી પણ હજી તો લીલી છે, એક માંડવી લીલી છે, પાલો ઉપર ભરાય. મારુતિ કંપનીનું હોય. અહીંથી પાછળથી જો આમાં પાલો ભરાઈ જાય, સીધું ટેલર ભરાય, ત્યાંથી કાંધું ભરતું જાય, ત્યાંથી કાંધું ઉડાડી ફુકારી ખોલ તો વધારે કે એટલું જ ખુલે, એટલું જ ખુલે. નીચેથી આમ ધૂળ ઘણી નીકળી જાય. અહીંથી જો આ પાલો ચડાવે, આમે જો પાલો વયો ત્યાંથી ખેંચીને ત્યાંથી ખેંચે, ખેંચીને આ આવવા દે, અહીંથી પાછો ઉપર જવા દે, એક ઉપર જવા દે. પાલો પણ ઉપર ભરાય એટલે તમને આપણે બતાવશું. મારુતિ નો હે.
કેટલું થયા લઈ આવ્યા તમે? તમે લીધું એને કેટલું થયું?
બસ પેલી સીઝન, પેલી.
હે, એટલે આમ પંદર વીસ દી થયા,
ના, એમ દોઢ બે મહિના,
બે મહિના બે મહિના થયા ચાલુ કર એમ
બે મહિના ચાલુ. ચાલીસ દિવસ થયા, બે મહિના નથી થયા.
ચાલી દી.
પછી ચાલુ થયું હોય એને બે થોડાક દી રહીને થયું ને અમે લીધું હોય.
હા, તો કેટલા સ્પીડ ટ્રેક્ટર છે?
આ પંચાવન એચપી નું, પિસ્તાલીસ એચપી ચાલે.
પંચાવન નું હે, પિસ્તાલીસ.
આ પંચાવન
તો અહીંયા નાખે આમાં. એમ તો આ લીલી નથી, લીલી છે હજી તો.
એમ એમ અંદર.
હા, ત્યાંથી અંદર જવા દે. આ ટોપ લાઈન હાલે, સિંગુમાં ભરાય, ત્યાંથી ઉપર ભરાય. મારુતિ એવું નામ છે. સિંગ આવે સો આમાં પાલો ભરાય, ઉપર ઉડાડે જાય ત્યાં. પછી ખાલી કરે એ બતાવીએ. જો પાલો ખાલી કરે. હા, ઘણું ઊંચું છે. આ બધું ડ્રાઈવર પાસેથી જ થઈ જાય, માંથી જ થઈ જાય. તો અહીંયા ટેલર નથી ને કાંઈ, ટેલર રોજ ભરાઈ જાય. ટ્રેક્ટરમાંથી જ પાછું ડ્રાઈવર ને અન્ય બેહીને કરી લે. લોક પણ એમને એમ થઈ જાય ઓટોમેટિક. કારણ કે જો આ પાટીઓ પણ લોક થઈ ગયો ઓટોમેટિક, ફાલકો પણ એમ પાછું જાય. હવે હાલો.
જો આમ રામપર વેકરા હે, કચ્છ કચ્છ ભુજ, કઈ જિલ્લો તો કચ્છ છે, આમ ભુજ ને બાજુમાં તાલુકો હે રામપર ગામ છે. પછી અહીંયા જો આવી રીતે જ બનાવે બધા ખેતર. અહીં ક્યાંય ખેતરું નતા, ધારું ધારું જ હોય. અહીં જો આ જેસીબી હાલે બાજુમાં, આમ જેસીબી ટ્રેક્ટર ને બધા હાલે. આમાં છોટ આવે, આમાં તાર. હા, એ આમાં ઝટકો ચાલુ હે જો, એક આમાં ઝટકો ચાલુ હે જો. અમે તાર મારેલા હે ને બાજુમાં જો જેસીબી હાલે, એક બાજુમાં જેસીબી ના હાલે ટ્રેક્ટર. આ બધા ઉપર નીચે આમ જો આમાં ગાયું છે રખડે આમાં. ના આ પાણી અત્યારે આમાં પાણી ચાલુ હોય ને આમાં પાણી ક્યાંય જડે જ નહીં વરસાદ અવાર હતો એટલે, ને આમાં ક્યાંય પાણી દેખાય નહીં. અહીંયા અમે મશીન જોવા આવ્યા, એક બળધું જોવા આવ્યા, એ તમને બતાવશું. બળધું તો વારે કાલ બતાવશું. કે હવે આ તો બળધું જોવા તમે કીધું આ મશીન જોઈ આવીએ આપણે. ઉપર પાલો ભરાય, આમાં સાઈડમાં ખાલી થાય અને પાછળ કરવો હોય તો પાછળ, જેમ કંપનીમાં કેમ બનાવી દે. રામપર વેકરામાં બનાવે, ત્યાં કે રામપર વેકરામાં જો હાલે આમ હાલે ઓલા ઠેસરના જે, આમ તો આપણે કટરના જે એ કટર હાલતી હોય ને કટરના જે હાલે, છ જણા નાખે આમ. પણ અહીં સિંગ બધી ઓલી નંબર વાળી, આપણે મઠડી કહીએ ને એ મઠડી છે, અહીં ભૂતડી કહીએ. એના બે નંબર ને આવે ને આપણે એ એને અહીં વાવવાની બે નંબર ને એવી બધી છે. ને પાલો સારો એમ તો નીકળે, વરસાદ પછીની ઉપાડેલી છે જો આ. અને આ ટ્રેક્ટર પડ્યું તો એમાં ભરાઈ જાય સિંગ, એમાં ભૂતડી એમાં ભરાઈ જાય ને પાલો પણ ત્યાં નાખી દે ને પાલો બીજું ટ્રેક્ટર હોય તો ભરાઈ જાય.